જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા મિત્રોને કેમ છે? તો આજે આવી ગયા છીએ આપણે હનુમાન દાદાના મંદિરે. તો આજે છે દાદાના આજે છે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ મિત્રો. તો આજે ગણપતિ દાદાના લાડવા બધાએ પ્રસાદી લીધી છે. હા નીતિનભાઈ, તો મિત્રો નવો બ્લોક આવી ગયો છે તમને.
લાડવા નીકળ્યા, લાડવા.
હા, લાડવામાં નીકળ્યા. હા, એ તો તું ભાગશાળી કેવા.
ભગવાન સારા કર્યો.
હાલો તો મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા યા મહેશભાઈ, જય ગણપતિ. હાલે સકવર આવો મહેશભાઈ, કેમ છે મહેશભાઈ? પેલા ગણ તો મિત્રો અટાણે છે આપણે આ અમારા કાકા છે. તમારું શું કેવું કાકા, કેમ પણ મજા આવે છે ને? હે ઓ વાંધો નહીં. તો મિત્રો અટાણે બધાએ પ્રસાદી કમ્પ્લીટ લઈ લીધી છે ને હજી આપણે ચાલુ છે. હા વિજયભાઈ, જય ઠાકર, જય દ્વારકાધીશ.
ઠાકર, જય દ્વારકાધીશ. રાજભાઈ, જમી લીધું છે, મજા આવી ગઈ છે, બહુ આનંદ થઈ ગયો બધાને.
વાહ ભાઈ વાહ,
શાંતિપૂર્વક કામ મહત્વપૂર્ણ થઈ ગયું છે અમારું, બહુ આનંદ થઈ ગયો.
વાહ ભાઈ વાહ.
આવતા વર્ષે દાદા એમ કે આવે વહેલા.
બહુ આનંદ થઈ ગયો, બહુ હાઈ ક્લાસ કામ કર્યું છે ગણપતિ દાદાએ, સરસ. બધાને તમામને પ્રસાદી આવી ગઈ છે.
દાળ કોકે એક નંબર બનાવી, કાંઈ ઘટે
હે
ઓકે નહીં, મગનભાઈ ભીલ નામ દે ની.
નહીં. મગનભાઈ ભીલે એક નંબર દાળ, એક પૂરું પી જાવ એટલે સવારે પાછો ધક્કો થાય.
એક નંબર દાળ. હે આ ધક્કો થાય પછી ડાળ નહીં વધે ભાઈ સવારે.
એક વાર પીવો એટલે ઘડીએ ઘડીએ પીવા આવો.
હે
એક વાર પીવા આવો એટલે ઘડીએ ઘડીએ પીવા આવો.
વાહ ભાઈ વાહ.
હાલો વંશો ઇન્ટરવ્યુ.
કાંઈ ઘટે નહીં, એક નંબર ક્વોલિટી દાળ,
હા
બીજું લાડવા એવું કેવું થયું છે?
સુપર સુપર ચોખા દેશી ગીર ગાયના ઘીના.
ભૂંગળાના દાતા કેમ છે આપણે? ભૂંગળાના દાતા બરાબર.
ભરતભાઈ બાંભણિયા
હા ભાઈ વાહ,
આખે આખા જમણવાના દાતા ભૂંગળાના દાતા ભમર ભરતભાઈ બાંભણિયા છે.
વાહ ભાઈ વાહ. સરસ કહેવાય ભરતભાઈ, ભરતભાઈ
સાત કિલો વેફર.
હા, આવતા વર્ષે ભૂંગળાને સાસ બે આપે.
નું કામ સરસ કહેવાય. આવા વધારે આવા નવા આવા નવા ભરતભાઈ સપોર્ટ કર્યા કરજો.
નહીં, આવતા વર્ષે ગણપતિ દાદાને પ્રાર્થના કરી સાસ ને ભૂંગળા બે એકલા દાતા હોય એમ.
હા વાહ ભાઈ વાહ.
માંડવી હારી ભૂંગળી હારી થાય એમ, બરાબર ને?
હવે ડુંગળીનું નાખજો.
તો અમારે અહીં લાખાભાઈ, લાખાભાઈ તમારું શું કેવું હે ભાઈ?
મારું કાંઈ કેવું નથી. ગણપતિ દાદા લાડવા હતા, લાડવા બધા માણસ જમી ગયા તો હજી પડ્યા છે.
હા હા,
બરોબર, કોઈ વસ્તુ કાંઈ ઘટતું નથી, બધું થઈ રહ્યું છે.
વાહ ભાઈ વાહ, તો દાદાને દયા કહેવાય ને.
દાદાની, ગણપતિ દાદાની ને હનુમાન દાદાની, રામાપીરની દયા.
વાહ ભાઈ વાહ. તો તમારું શું કેવું કિરીટ સાહેબ?
મારું તો ભાઈ એ કહેવાનું છે, ખરેખર આજે ગણપતિ ઉત્સવની જે ઉજવણી કરી છે આની જેવી તો ક્યારેય નથી.
હા હા,
વિશેષમાં વિશેષ ઉજવણી અને બધાએ પ્રસાદીનો ભાગ લીધો છે અને બધાને પ્રસાદી થતા વધી છે.
વાહ ભાઈ,
અત્યારે પ્રસાદીનું કામ પરિપૂર્ણ થવા આવ્યું છે.
તો તો દાદાને દયા કહેવાય ભાઈ.
દાદાની પૂરેપૂરી દયા.
હા એમ. જય રામાપીર. કેમ છે? તમે તો કાંઈક કયો, તમે રામાપીરના ભગત છો. તમારે બે હે? તો અહીંયા લાખાભાઈ કાંધી કેમ છે?
કઈ શું ભલામણ
વાહ ભાઈ વાહ.
દીધા હોય તો એમાં આપણે તો ખવડાવવાના જ છે બધાને. અને આપણે કોઈને ઘરે તો દેવા દવાતું નથી, પોગી જાય એ જેટલા આવે એટલા હારા. બીજું શું,
હા જો અમારે કાંઈક કે હે શકુરભાઈ બે શબ્દ, હું કેવા શકુર?
જે કઈ વહીવટદાર છે ને અહીંયા છે
રમેશભાઈ
મોટા દાતા
કેમ છે રમેશભાઈ?
બસ ઓમ શાંતિ છે ભાઈ.
કામ કામ કેમ થઈ ગયું આપણું?
કામ પૂર્ણ હારામ હારું થઈ ગયું.
ઓ વાંધો નહીં. ને આવું ને આવું પોર પાછા ગણપતિ દાદા વહેલા આવજો.
અરે વેલા હવે આની કરતા સારું થાય.
ગણપતિ દાદા આવું આજીવન હાચે બધાને.
આપણું ઇન્ટરવ્યુ આવી ગયું ભાઈ એકવાર, બરોબર ને?
આવી જાઓ આવી જાઓ. જય ઠાકર જય ઠાકર.
આપણે બીજો વખત આવે. જય ઠાકર ભાઈ.
નહીં તો મિત્રો આ છે આપણા હનુમાન દાદાનો મંદિર. ને તો
હા ભાઈ, અમારું ઉતારજો.
હાલો હાલો ધીરુભાઈ, ધીરુભાઈ ની પાસે આપણે મુલાકાત કરવા આવી ગયા. કેમ છે ધીરુભાઈ?
બહુ આનંદ અને બહુ પ્રસાદ બહુ સારો લીધો અને પ્રસાદ બધોય ભાત, દાળ, મમરી અને લાડવા બહુ સારા બન્યા અને પ્રેમથી ખાધો
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
અને ઘણું માણસ જમ્યો.
તમારી પડખે વાળાને જ જાઓ, એને આવડે કઈ?
અને આવો ને આવો રામાપીર આપણને આનંદ કરાવે સહભાઈઓને.
વાહ ભાઈ વાહ. કાંઈક કેજો બે ત્રણ શબ્દ.
અને રામાપીર બધાયને લીલા લહેર કરાવે, પ્રસાદ લીધો એ બધાયને.
હા એમ
નો લીધો એને નહીં.
બધાયને બધાયને.
હાલે ભાઈ.
અમરમાની જગ્યામાં એક બે નહોતો લીધો તો એને રોગ હારો જ નહોતો.
નહીં ને.
એ કઈ ન્યા હું માંગે માંગે ભેળો કર્યો ખાવા.
ઈ અમે વાવડી
હા શંભુભાઈ, ક્યાં જાવ છો?
માવો ખાવા જવું હવે.
હે?
પ્રસાદી બરસાદી લીધી ગણપતિ દાદાની ને આ ભગતભાઈ ગાને પ્રસાદી ખવડાવે.
તો મિત્રો આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, પૂર્ણ થઈ ગયું છે ને બધાએ આપણા પ્રસાદી લઈ લીધી. ને લાલભાઈ, તમારું કાંઈ કેવું છે? હે હેનો હે મુકેશભાઈ, ભાવેશભાઈ કેમ છે?
આ લાલભાઈ મોઢાના જમાઈ છે.
લાડવા ખવાઈ ગયા છે, દાળ પીવાય ને મારે ધોળા ધોળા ભાત અને નાગજીભાઈ સાવડાના ભૂંગળા.
હે ફૂલે ફૂલ. હા હા, એ હોતરા કાઢ નાખ્યા હે. જય જય ગણપત દાદા. તો મિત્રો અટાણે આપણે રામાપીરના ઓરડાનું કામ ચાલુ થઈ ગયું કમ્પ્લીટ, લાદી પ્લાસ્ટર બધું થવા મળ્યું છે. તો આજે આપણે મૂર્તિનું એક કામ પૂર્ણ થઈ ગયું છે. તો હજી આપણે કાલે અહીંયા રામાપીરનો ફોટો લાગશે, આજે એટલે પોગી ગયું છે. તો ને હવે આપણે ધીમે ધીમે કામ કમ્પ્લીટ થઈ ગયું. તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. ને આપણે કાલે મળશું.
જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. બધા મિત્રોને કેમ છે? નવા હોય તો આપણા વિડીયોને શેર કરતા જજો, લાઈક કરતા, ફોલો કરી દેજો ભાઈ. ને તો હવે આપણું કામ બધું કમ્પ્લીટ. તો અમારે હિંમતભાઈ એક બાકી રહી ગયા ભાઈ, ઉભા રહો.
એટલે હું હાવ બાકી જ છું.
હા હા લઈ લઈ હિંમતભાઈ. હા કેમ છે હિંમતભાઈ?
એકદમ મજામાં હો.
તમારું કાંઈ કેવું જ કહેજો ભાઈ, બે શબ્દ કહેજો મારા વાલા.
ગણેશ ગણેશ બાપાની પ્રસાદી છે, લાડુની પ્રસાદી બાકી હોય એ લેવા આવી જાય.
વાહ ભાઈ વાહ. હા હવે તો કોણ બાકી હોય?
હવે કોઈ બાકી નથી, બધાય જમી લીધા છે.
હા એમ
તોય કદાચ કોઈક બાકી હોય સવારે મળશે.
તો સવારે મળશે ગણપત દાદાની.
ને જવાનું છે ગણપતિ પધરા વિસર્જિત કરવા
ક્યાં ગોરા જવાનું છે?
ગોરખ જવાનું છે બધાય.
ગોરજ જવાનું છે બધાને. ને તરવે તરવેણીમાં જવાનું છે ભાઈ બધા મિત્રોને.
જય ગણપતિ બાપા,
તો જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.
તો ભાઈ સાઉન્ડના માસ્ટર અમારે રણછોડભાઈ હે. કેમ છે રણછોડભાઈ, મજામાં ભાઈ? તો તમારે કાંઈ કહેવા હોય તો કહેજો ભાઈ બે શબ્દ.
ખાઈ લીધું છે ને હવે જવું છે વાડીએ.
હા હા
આને રોજ બહુ ખવડાવે છે એટલે વાડીએ જવાનું થાય.
વાહ ભાઈ વાહ. તો વાડીએ તમે જાઓ તો? હા ભાઈ. તો આ અમારા ગામના જમાઈ છે, તો તમારે કાંઈ બે શબ્દ કહેવાય તો કહેજો ભાઈ. બે શબ્દ કયો આમ હાંડિયાની ઘડે ઊભો હું.
મારે કાંઈ કેવું ન બાપા.
હા એમ બાબા,
જય ગણપતિ બાપા એમ કહી ગયો.
જય ગણપતિ બાપા રે.
હા એમ. હા ભગાભાઈ કેમ છે?
યુટ્યુબર છે.
હા, કેટલા લાડવા ખાધા? બે જ ખાધા? ઓ આજ થોડા બે ખાવાના હોય ભલામણા. મનીષભાઈ, તો તમારું શું કહેવાનું છે? બીજી વાર તો ઇન્ટરવ્યુ ક્યાં તમારું લીધું?
ખાસ કલેજો છે ભાઈ આપણો, ખાસ કલેજો છે.
હે કાચ કલેજો ભાઈ. મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા મિત્રોને કેમ છે? તો હવે આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જો બધા મિત્રો વાસણ ને વાસણ ને આપણે કમ્પ્લીટ બધા ભેગું કરવા માંડ્યા છે ધીમે ધીમે. તો હવે આ પેલા ભેગું તો કરવું જોઈએ. તો હવે આપણે મળશું નવા બ્લોકમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.